છોકરીના લગ્ન થઈ જવા છતાં પણ છોકરાએ કર્યો કોલ અને છોકરીએ કીધું તમે કોણ બોલો છો? પછી એ છોકરાએ તેનું નામ આપ્યું અને હું આ બોલું છું કેમ કહી અને બંને મળવા ગયા અને હસબન્ડ આવી ગયા. વાઇરલ Call Recoding સાંભળીએ.
તે તો મળવું હોય તો બધું કરવું પડે.
હમ. તો આવો ને રાજકોટ સાઈડ.
જોઈશું, એ બાજુ આવશું તો આવી તો કોલ કરી.
રાજકોટમાં બાજુની ગામ કયું છે ત્યાં તારા ફઈ નથી? હમ. શું આપણે ઓલું રાજકોટનું નામ ભૂલાઈ ગયું.
રેસકોર્સમાં છે. રાજકોટ રેસકોર્સ છે ને, ત્યાં રે છે.
હં હં.
મારા ભાઈ ની રે છે, ફઈ ની રે.
હમ હમ. ત્યાં તો આવવાની છે?
હમણાં શ્રીમતમાં આવવાની છું.
તો ત્યારે કોલ કરજો પછી ભૂલ્યા વગર.
એમ તો ભૂલાઈ જાય.
કેમ ભૂલાઈ જાય?
બધા હારે હોય તો ભૂલાઈ ન જાય. પછી કેમ કરવો મારે ફોન?
તો તારે અકેલા આવે ને.
ટાઈમ રહેશે તો કરી.
તામ લેજે નહીં રહેશે નહીં, ઠીક હે. તું એકલી આવવાની છો કે તારા હસબન્ડે આવવાનું જોડે કે સાસુ જોડે કે?
નહીં, એક જ આવવાની.
એક જ આવવાની?
હમ.
એવું છે? તો એમાં તો મજા આવશે. તો એમાં કઈ રીતે મુલાકાત કરીશું?
કઈ રીતના કરશું?
જોડે હોય તો કેમ કરશું? હું તારા ભાઈને ઓળખું છું. અમે સાથે જ રહી છે.
એમ નહીં, આપણે છે ને અહીંથી હું ગામડેથી નીકળું ને રાજકોટ જવા માટે ત્યારે બસમાં મળી લેશું.
હમ. બસમાં? બસમાં તો કઈ રીતે? હમ. તું હું ત્યાં થોડા આવવાનો છું.
એમ નહીં, જે દિવસે મારે નીકળવાનું થશે ને તે દિવસે હું કોલ કરીશ, એટલે સવારમાં તમારે અહીંયા આવી જવાનું રેડી.
હા હા. હા. ક્યાં? હા હા.
પછી બપોરે 3-4 વાગે તમે અહીંયા પહોંચી જાઓ. પછી બીજા દિવસે સવારમાં અમારે નીકળવાનું થાય ને ત્યારે હું ફોન કરીશ.
હમ હમ. હા હા.
ત્યાં લગી તમારે તમારે ફોન ઘરે નાઈટ કરી લેવાની.
હા હા.
કરવું છે?
કાંઈ વાંધો નહીં, એવું કરીશ. તારો પ્લાન જે રીતે સેટિંગ થાય એવી રીતે કરશું આપણે.
ઓકે.
હા. અત્યારે આવો તો શું વાંધો?
ના, કોક આવ્યું.
હમ.
પ્રોબ્લેમ તો કઈ નહીં, પણ એમ થાય કે પ્રોપર વાત કરી આજ પહેલી વાર અને અમને અમારી સાથે વાત કરવાનો લાભ મેળવો તો લાભ ઉઠાવીએ જ ને અમે.
હમ. એવું કાંઈ નહીં, અમારે તો લાભ એવું કાંઈ નથી.
હે,
હમ.
પેલા કેવું હતું ને.
પેલા જ કીધું તો કરી તને ઠોકીને.
તમારી તો હવે સગાઈ થઈ ગઈ, મેરેજ થઈ ગયા.
હમ.
હવે તો શું કરીએ કયો.
હવે તો કઈ રીતે, હવે તો તમારે
હવે તો મુલાકાત ને.
હમ.
આમાં ને એમાં ન મજા આવે.
હમ.
હું તો સપનું જોતી હતી
હમ.
કે મને તમારી જેવા મળશે એમ.
હા હા, કાંઈ વાંધો નહીં. હું કે રાખો છો? હા, તો મેં કીધું કોલ કર્યો છે એટલે પૂછવું છે એમ. તમારા હસબન્ડને ખબર ન પડે, કોઈ તકલીફ વકલીફ ન થાય ને એમ વોશિંગ્ટન તો પછી ઓલું કરવાનો સમય મળ્યો તો તમે તો હું શું કહું એમ?
ના. ગમે એ બીજું નામ આપી દેવાનું.
હમ.
રોંગ નંબર છે, હું આ ભાઈ બોલું, આમ બોલું, આ બોલું.
હમ હમ.
ક્યારે પાછો કોલ કરીશું?
હવે તો ટાઈમ રહે તો કોલ કરીશ પાછો સામેથી. હવે તો તારો નંબર આવી ગયો છે ને તારી પાસે મારો નંબર, હે તો કોલ કરજે તું સામે.
બપોર વચ્ચે ફ્રી જ હોય હું.
હમ, બપોર. હા, તો Call Recoding થતું નથી તારા કોલમાં, ફોનમાં?
ના ના.
નહીં ક્યારે પાછું પકડાઈ જશે, તકલીફ થશે તો.
કાંઈ ન થાય.
Call Recoding જેવું. હા, તે રાખો હવે.
ના તો નહીં પડે અમારે.
હમ.
ના તો પાડો છો ને પાછા ઉપરથી એમ કહો છો કે ના નહીં પડાય.
હવે તો ના તો પાડો છો ને પાછા ના થોડી પાડો એમ કયો. હા, તો હું પૂછું છું કે આવું કરાય કે ન કરાય?
બધા હોય ને તો એ ફોન કરવાનો લાંબો ટાઈમ મળે. અત્યારે એકલા હોય ને એટલે પોતા પાસે ટાઈમ ના હોય. માં કે તું વાત કર, વાત કર, હું વાત કરું હું.
હમ. હા હા, એવું છે. હું કઈ બીજું કાંઈ નહીં, તને મળવા જ માગું છું.
હું ક્યાં કહું કઈ કરવા આવો એવું.
મારે તો બીજું કાંઈ નહીં, કંઈ કરવાનું છે એમ. હમ.
હમ.
નહીં, હું તને બીજું કાંઈ નહીં.
એવું છે.
હમ.
હા, સારું, આટો મારી. હા.
મારી દઉં ને તો પછી એકલી જ છે?
હા.
હમ.
હા. કોઈ આવે ને પાછળનું ગોડાઉન છે ને એનો દરવાજો ખોલી અને એક સાઈડ વયા જાજો.
હમ.
ખાઈને તો
હમ.
નકર અંદર વહી આવો.
હમ હમ. જય શ્રી કૃષ્ણ કરવા આવી કે કિસ? જય શ્રી કૃષ્ણ કરશો કે કિસ કરશો?
એ તો તમને ખબર તમારે જે કરવું હોય. હમ.
હે, રાજી છો ને?
હા.
હમ.
હા.
હા, તે કંઈ વાંધો નહીં, ચાલ તૈયાર રહે, હું આવું છું, 5એક મિનિટમાં પહોંચું.
હા.
કે કોઈ ઘેરે નથી?
ને.
હાલ તો આવું. દોસ્તો, તમને આ Call Recoding કેવું લાગ્યું તે કોમેન્ટમાં રાય આપજો અને તમે અમારી ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ધન્યવાદ.